મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમની વડનગરની મુલાકાત દરમિયાન L and T Industrial Construction Skills Training ઇન્સ્ટિટ્યૂટની થઈ રહેલી કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું.
L and T Industrial Construction Skills Training Institute ઔદ્યોગિક માંગને અનુરૂપ વિવિધ ચૌદ જેટલા ટ્રેડ્સમાં તકનીકી કોર્સનું શિક્ષણ અને વોકેશનલ ટ્રેનિંગ આપશે. રાજ્ય સરકારે ફાળવેલી સાડત્રીસ હજાર છસો અઠ્યાવીસ ચોરસ મીટર જમીન પર ચાર હજાર ચોરસ મીટરના ઓપન પ્રેક્ટિકલ યાર્ડ સાથે આ ઇન્સ્ટિટ્યૂટનું કામ ચાલી રહ્યું છે. વાર્ષિક ત્રણ હજાર ને ચાળીસ તાલીમાર્થીઓને લાંબા અને ટૂંકા ગાળાના સિવિલ ટ્રેડ્સના અભ્યાસક્રમોમાં આ ઇન્સ્ટિટ્યૂટમાં તાલીમ વ્યવસ્થા છે. એલ એન્ડ ટીના આ કન્સ્ટ્રક્શન સ્કિલ્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ડિજિટલ બોર્ડ અને ઈ લર્નિંગ સહિતની એડવાન્સ્ડ ટ્રેનિંગ ડિલિવરી સિસ્ટમ્સ ઉપલબ્ધ કરાવવામાં આવશે. મુખ્યમંત્રીએ એલ એન્ડ ટીના આ ઇન્સ્ટિટ્યૂટની કામગીરીની પ્રગતિનું નિરીક્ષણ સાઇટ પર જઈ કર્યું. તે અવસરે શ્રમ રોજગાર અગ્ર સચિવ ડોક્ટર વિનોદ રાવ, ધારાસભ્ય કે કે પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ તથા L and T Construction Skill Training Institute National Head જે રઘુરામન, એરિયા મેનેજર નેહલ શાહ અને પ્રોજેક્ટ્સના ક્લસ્ટર હેડ ભૂપેશ દત્તા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.